પોરબંદરથી ફિશિંગ કરવા ગયેલ પીલાણું માધુપુર નજીક પલટી મારી જતાં ટંડેલ અને ખલાસીનું મોત થયું છે ત્યારે અન્ય ત્રણ ખલાસીઓ જીવ બચાવી કાંઠે પહોંચ્યા હતા ત્યારે પોલીસે તેઓના નિવેદનના આધારે આગળની કાર્યવાહી હાથ ધરી છે પોરબંદરના જયેશભાઈ કાંજીભાઈ ગોહેલની માલિકીનું જય ખેતલિયા દાદા નામનું પીલાણું લઈ ગત તારીખ ચોવીસના રોજ પાંચ ખલાસીઓ મૂળ દ્વારકાના શશીભાઈ નાથુભાઈ સોલંકી ધામરેજ બંદરના મંગાભાઈ ગોવિંદભાઈ ચાવડા અને હાજાભાઈ લાખાભાઈ લોધારી કોડીનારના તુલસીભાઈ લાખાભાઈ પાંજરી મૂળ દ્વારકાના સંજય કાનજીભાઈ ચૌહાણ ફિશિંગ માટે રવાના થયા હતા સોમવારે મોડી રાત્રે પિલાણું માધોપુર અને પાતા ગામ વચ્ચેના દરિયામાં હતું ત્યારે તેના ઇન્જિનમાં ખામી સર્જાઈ હતી અને પેટ્રોલ પણ ખલાસ થઈ ગયું હતું ઉપરાંત ભારે પવન ફૂંકાતો હતો આથી પીલાણું દરિયામાં ફોંગોળાવા લાગ્યું હતું જેથી તમામ ખલાસીઓના જીવ તાળવે ચોટ્યા હતા અને તેને કાંઠા તરફ લાવવા પ્રયાસ કર્યા હતા પરંતુ મોજાને કારણે પીલાણું પલટી મારી ગયું હતું અને તેમાં પાણી ભરાવા લાગ્યું હતું આથી પાંચે ખલાસીઓ જીવ બચાવવા પીલાણામાં રહેલ લાકડું પાણીનું કેન વગેરે પકડી દરિયામાં કૂદી ગયા હતા અને એક કલાક સુધી દરિયાના મોજા સાથે બાથ ભીડ્યા બાદ ત્રણ ખલાસીઓ હાજાભાઈ તુલસીભાઈ અને સંજય કાંઠે પહોંચી શક્યા હતા જ્યારે શશીભાઈ અને મંગાભાઈ કરી હતી પરંતુ સંપર્ક થઈ શક્યો ન હતો તેઓ માધવપુર નજીક હોવાનું અન્ય બોટોના ખલાસીઓ દ્વારા જાણવા મળતા તેઓ માધવપુર દોડી ગયા હતા અને પોલીસને પણ જાણ કરી હતી શોધખોળ દરમિયાન પાતા ગામ નજીકના દરિયા કાંઠેથી પીલાણું અને એક ખલાસીનો મૃતદેહ મળી આવ્યો હતો જ્યારે બીજા ખલાસીનો મૃતદેહ પણ નજીકના વિસ્તારમાંથી મળી આવ્યો હતો બચી ગયેલા ખલાસીઓએ કાંઠે આવ્યા બાદ નજીકમાં આવેલ ધાબામાંથી પરિવારજનો અને બોટ માલિકને જાણ કરાઈ હતી આથી ત્રણેયને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા જ્યારે બે ખલાસીઓના મૃતદેહ પણ પીએમ અર્થે લાવવામાં આવ્યા હતા બનાવ અંગે વધુ તપાસ નવી બંદર પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે બનાવની જાણ થતાં માછીમાર આગેવાનો પર સરકારી હોસ્પિટલે દોડી ગયા હતા બનાવના પગલે માછીમારોમાં અરેરાતી વ્યાપી છે નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ મારું નામ છે ને સંજય કાંજી ચૌહાણ છે આખું પૂરેપૂરું અને છે એ ગણેશનગરમાં હું ગયો બરાબર અને હું ધંધો કરવા માટે પોરબંદર આવ્યો હતો આ બીજું વરસ છે મને પોરબંદરમાં અમે ફિશિંગ કરવા ગીતા ચાર દિવસ ચાર પાંચ દિવસ થઈ ગયા અને છઠ્ઠા દિવસે આવો બનાવ બહીનો અમારી તો શું બનાવ બનાવ એમ અમે આવતા હતા બંદરમાં પેટ્રોલ ખલાસ થઈ ગયું એટલે અમારે બચવા માટે લોઠારી નાખી છે લોઠારીનું બહીનું છે ને હાથમાં ઘસડાઈને કપાઈ ગયું ને ઉડી ગઢાઈ ગઈ મોજો બહુ મોટો આવ્યો એક આખી ઉડી ભોળી દીધી ખલાસીઓ પણ તડતા થઈ ગયા બધું તડતું થઈ ગયું એટલે અમારી જાન બચાવવા માટે અમે કોઈ કિનારો પાસ કર્યો એમાંથી ત્રણ જણા બચા બે લાપતા હતા કે પછી સવારે ખબર પડી ત્રણ જણા શું કહ્યું જીવ બચાવવા માટે શું કયું જીવ બચાવવા માટે કંઈ નહીં હાથ પગ પગલા મોજાના સીધા ભાથ ઉપર તરી ગયા અમે જંગલ આખું જવું ક્યાં માણસ કઈ રીતના જવું મારે

ફિશિંગમાં કરતાં પછી બે બે ત્રણ દિવસ થયા ત્યારબાદ હવામાન છે ને ખરાબ થયું ત્યારબાદ અમે કોન્ટેક્ટ તો ઘણા કર્યા વાયલેસમાં ને ફોનમાં પણ કોઈ જાતના કોન્ટેક્ટ મહિલા નહીં ચોથા દિવસે એનું રિચાર્જ પણ નહીં કર્યું રિચાર્જની બતાવતું કોઈ રિચાર્જ પણ નહીં કર્યું અને પાંચમા પાંચમા દિવસે એનો ફોન આવ્યો હતો સાડા પાંચ દરમિયાન એમાં માધુપુર ગાડામાં છે અથવા માધુપુરમાંથી પણ એ ઘણાને કોન્ટેક આવ્યો પોરબંદરમાં ત્યાં આ વિસ્તારમાંથી એક ઘોડી વટાવી હતી બ્લુ કલરની જે કલર અમારે એ ત્યારબાદ અમે સાંજના તો રિપોર્ટ મળ્યા પછી ત્યારબાદ રાતના પણ એ કપાસમાંથી ગયા તો ખરી ગાડી લઈને પણ લાઇટ તો દેખાતી હતી અમને બાર વાગ્યા બાર સાડા બાર વાગ્યા દરમિયાન પણ ત્યારે ત્યારે પણ મેં ફોન કર્યો તો ફોન કોઈ ઉપાડ્યો નહીં ગુરીમાંથી કે શું કરતા હોય ત્યારબાદ ફોને સ્વિચ અપ થઈ ગયો પણ રાતના પાછા એક દોઢ વાગ્યાના ગળામાં પાછી લાઇટ ફરેલી બતાવી ગઈ અમે અહીંયા માઢુપુર ચોપાતી ગળામાં હતા ત્યાંથી આ ઝાડવા વિસ્તારમાં કંઈ તપાસ ના કરી શકીએ ત્યાર દરમિયાન અમે તપાસ ના કરી ત્યાં ગાડી જતા સવાર પડે ને પછી હું તપાસમાં આ બાજુ પણ જવું પડશે કદાચ લાઇટ બંધ થઈ ગઈ ને કયા વિસ્તારમાં કદાચ અકસ્માત થયો કે શું થયું કંઈ ખબર નહીં લાઇટ બંધ થઈ ગઈ એમને મહીં ના થાય દરિયામાં મૂજો આવે તો પટી તૂટી જાય અથવા છેડાબેડા તૂટી જાય રાત મધરાતના મોજામાં રિપેરિંગ ના થાય ત્યારબાદ અમને સવાર પડી ને ત્યારબાદ અમે તપાસ આટલામાં કરી પછી ઓલી બાજુ તપાસ કરી ને પાછી તો ત્યાં ઉડી જોવામાં મળી ઉડી જવા મળી ત્યારબાદ એક લાશ પણ મળી લાશ ને ઉપર લીધી ત્યારબાદ પાછા અમે કિનારો પોલીસ બાજુ ગયા પછી અહીંથી અમે મધુપુર પોલીસ સ્ટેશને ગયા લખાવા લખાવીને પાછા અમે અહીંયા ગયા અહીંયા ગયા ને થોડી વાર થઈને પછી બીજી લાસ ત્યાં જ હતી ત્યાંથી જ નીકળી કિનારું બધું અહીંયા જ હતું માધુપુર ની બાજુમાં શંકર નું લિંગ આવે ને ત્યાંથી કઈક દસક મિનિટ ચાલવું પડે આ બાજુ પોરબંદર બાજુ

ત્યારબાદ એમાં જે ખલાસી હાજરપાઈ કરીને એ લોકો આટલા ત્યાં જેનો જીવ બચાવી નીકળ્યા હશે ઝાડવા બરવા ગમ્યાથી કારણ કે અમે તો આ બાજુ ચોપાટી વિસ્તારમાં હતા ગાડીના ઝાડવા વિસ્તારમાં હતા ત્યાંથી નીકળ્યા હશે ત્યાંથી હોટેલે ગયા કે અમે હોટેલે ગયા હતા હોટેલેથી એના છોકરાનો નંબર હોય ને કોન્ટેક કર્યો હવે અમારો અકસ્માત થઈ જ ને અમે ત્રણ દિનામાં ત્યાં આવી ગયા પછી એને છોકરાએ અમને મારા ભાઈને ફોન કર્યો મારા ભાઈએ પછી અમને ફોન કર્યો મેં ફોન કર્યો કે અકસ્માત થઈ ગયું મેં આગળ કર્યો હતો મેં ફોન કર્યો કે ત્રણ મિલાનું તો મળી જાય છે ગુરી મળી ત્યારે એને ફોન આવી ગયો હતો મને તો હું ત્રણ આવી ગયો એક અહીંયા મળી લો તો જે લાપટા છે એ રીતે અમે મધુપુર પોલીસ સ્ટેશન લખાયો હતો ત્યાંથી આવ્યા ને ત્યારબાદ એક બીજી વાત હતી પણ શશીભાઈ ને પણ મળી જાય